મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાગી રે પડી જેની બ્રહ્માંડ, વિપત પડે રે હંસો ડોલવારે લાગ્યા પાનબાઈ.
નમસ્કાર મિત્રો, આ બીજા અમારા મહેસાણાથી કોમેન્ટ હતી કે તમે ભજન ગાઓ, તો મિત્રો તમે પણ કોમેન્ટ કરો તો તમારું ફરમાઈશ પણ પૂરી કરીશું. હા, જુનાગઢથી અમારા ઠાકોર મનુભાઈ વધારે છે, ભલે બધા ભલે, તો એમની ફરમાઈશ છે કે નરેશ કનોડિયાનું કોઈ પણ ગીત ગાઓ અને એમને યાદ કરીએ. તો મિત્રો ચલો તમારી ફરમાઈશ પૂરી કરીશું.
મનડાનો મોહ ચિતડાનો ચોર, તારા ટોલે બેઠો એ નદી કિનારે નારિયેલી રે ભાઈ નારિયેલી રે, ઓહો ઓહો ઓહો.
બસ મિત્રો આટલું જ માનતું હતું. હવે લાઈક કરો, શેર કરો. તો હવે કોણ લાઈક કરશે? હા, બિહારથી છે, બિહારથી સુમાભાઈ પૂછે છે કે તમને શાયરી આવડે છે? તો તમારી ફરમાઈશ પણ અમે પૂરી કરશું. ફૂલ હૈ ગુલાબ કા ચમેલી કા નહીં, ખત મેરે યાર કા કિસી और का नहीं, तुम रहो हमेशा खुश, ये हमारी दुआ है। बस ऐसे ही बात करते रहो, हमको आनंद रहता है। બસ કોમેન્ટ કરો મિત્રો. હા, વાહ વાહ, રાજકોટથી છે, એમને લખ્યું છે કે કોઈ ભજન ગાઓ, એ પણ નારાયણ સ્વામીનું, તો જરૂરથી ગઈએ.
ભક્તિ રે કરવી હોય ને રાંક થઈને રહેવું પડે, મેલવા પડે રે અભિમાન. ગુરુના શરણે રહીએ તો તમારો ભવસાગર તરી તરી જાય. સંતો કહેતા હતા હરિનું નામ લેશો હજાર દુખડા દૂર થઈ જશે.
નમસ્કાર મિત્રો, બસ હવે કોઈ નવી ફરમાઈશ આવશે તો હું જરૂરથી તમારી પૂરી કરીશ. ચલો, આ મિત્રની પણ ફરમાઈશ આવી છે તો આપણે એમની પણ પૂરી કરીએ.
એમને હિન્દી ગીત લખ્યું છે, ના ગજરે કી ધાર ના મોતિયો કી હાર, મોહરાનું ગીત છે. તો ઠીક છે, લો સાંભળો.
ना गजरे की धार, ना मोतियों के हार, ना कोई पिया सितार, तुमको कितनी सुंदर हो, तुम कितनी सुंदर हो।
બસ મિત્રો, હા હા, મહેસાણાથી મારા સહીને કોમેડી કોમેડી તમે કરો તો લ્યો, તમારી કોમેડી વીડિયો કમ્પ્લીટ, સાંભળો.
હો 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 હો, સિયા ગામના છો તમે? અમે અમે તો મહેસાણા બાજુના છીએ, મહેસાણા બાજુના. મારા મિત્રો, તમને વિડીયો ગમે ને તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. અને હા, હું તો દરરોજ ડેલી સર્વિસ ત્રણ વાર લાઈવ આવું છું, તો તમને પણ મોજ કરાવું અને તમારી ફરમાઈશ પૂરી કરવાનો મોકો મારું. જય હિન્દ, નમસ્કાર, વંદે માતરમ.